નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. આર્ય સમાજ નવસારીના સહયોગથી સિસોદરા આંગણવાડીના ભૂલકાઓને પૌષ્ટિક ભોજન પીરસવામાં આવ્યું. કુપોષણ મુક્ત ભારતના અભિયાન સંદર્ભે આર્ય સમાજ નવસારીના આયોજનથી નવસારી તાલુકાના ગણેશ સિસોદરા અને ઊન બે ગામની આંગણવાડીના બાલવાડીના લગભગ એકસો પંચાવન જેટલા બાળકોને એસ આઈઆરડી સ્પીપા અમદાવાદ તેમજ હિંમતભાઈ પરમાર તથા ગામના સરપંચ ભારતીબેન પટેલ, ન્યાય સમિતિ માજી અધ્યક્ષ વિનોદભાઈ નાયકા, આર્ય સમાજ નવસારીના ઉપપ્રમુખ હિંમતભાઈ પરમાર, મંત્રી જગદીશ સોલંકી, સામાજિક કાર્યકર સુબોધભાઈ નાયક વગેરે ઉપસ્થિત રહી એકસો પંચાવન જેટલા બાળકોને પોષણયુક્ત મિષ્ટાન ભોજન પીરસવામાં આવ્યું હતું. નવસારી જિલ્લામાં મુખ્યમંત્રીના સંભવિત કાર્યક્રમને અનુસંધાને ટાઉન હોલ ખાતે બેઠક યોજાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આગામી પચીસમી નવેમ્બરના રોજ જિલ્લાના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. પચીસમી નવેમ્બરના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નવસારીના જિલ્લાની સંભવિત મુલાકાતે આવી રહ્યા છે, જેને અનુલક્ષીને ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર પુષ્પલતાજીએ મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરીના અધ્યક્ષસ્થાને મહાનગરપાલિકાના ટાઉન હોલ ખાતે બેઠકનું આયોજન કર્યું હતું. બેઠકમાં કાર્યક્રમની સંભવિત રૂપરેખા સહિત મુખ્યમંત્રીના હસ્તે થનાર ખાતમુહૂર્ત અને લોકાર્પણ, બેઠક વ્યવસ્થા, sound system, parking, food packet, પીવાના પાણી, શૌચાલય, ગ્રીન રૂમ, સ્ટેજ ઉપરની આનુષંગિક વ્યવસ્થાઓ, પોલીસ બંદોબસ્ત અને ટ્રાફિક નિયમ વગેરે અંગેની તૈયારીઓની ઝીણવટપૂર્વક આયોજન કરવામાં આવ્યું છે.
વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન બત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન અઢાર અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે પંચાણું ટકા તો સાંજે એકતાલીસ ટકા રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ સાત કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી. ક્યુડીસી કક્ષાના કલા ઉત્સવમાં પારેખ નવસારી હાઈસ્કૂલની ઉત્કૃષ્ટ સિદ્ધિ. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી નવસારી દ્વારા આયોજિત વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસની થીમ આધારિત ક્યુડીસી કક્ષાનો કલા ઉત્સવ આજરોજ એકવીસ અગિયાર બે હજાર પચીસને શુક્રવારના રોજ D D High School for Girls Navsari મુકામે યોજાયો હતો, જેમાં નવસારી કેળવણી મંડળ સંચાલિત શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ તથા સીમા પટેલ ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલય વિભાગના વિદ્યાર્થીઓ નીચે મુજબની ઉત્કૃષ્ટ સિદ્ધિ હાંસલ કરી શાળાને ગૌરવાન્વિત કરી છે. ચિત્ર સ્પર્ધામાં માધ્યમિક વિભાગમાં જાદવ દીપાલી દેવચંદભાઈ પ્રથમ ક્રમે, બાળકવિ સ્પર્ધામાં માધ્યમિક વિભાગમાં હળપતિ કરિશ્મા રમેશભાઈ પ્રથમ ક્રમે, હળવું કંઠ્ય સંગીત માધ્યમિક વિભાગમાં જાદવ શ્રુતિ નિમિષકુમાર પ્રથમ ક્રમે, સંગીતવાદન સ્પર્ધામાં માધ્યમિક વિભાગમાં પટેલ કેનિલ સતીશભાઈ પ્રથમ ક્રમે, ચિત્ર સ્પર્ધા ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં વાઘમહી અમૃતભાઈ દ્વિતીય ક્રમે, હળવું કંઠ્ય સંગીત સ્પર્ધા ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં કાનાણી વૈદેહી નીતિશકુમાર દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધારેલ છે. D D high school for girls પ્રાથમિક વિભાગનું ગૌરવ. ક્યુડીસી કલા ઉત્સવ બ્લોક કક્ષાએ વિકસિત ગુજરાત એટ the rate બે હજાર પિસ્તાલીસ થીમ આધારિત વિવિધ સ્પર્ધાઓનું આયોજન થયું હતું, જેમાં ગાયન સ્પર્ધામાં ધોરણ આઠની વિદ્યાર્થીની જોગરિયા જાનવીએ પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો. ચિત્ર સ્પર્ધામાં ધોરણ સાતના વિદ્યાર્થી પ્રજાપતિ મેહુલે દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરી શાળાને ગૌરવ અપાવેલ છે. વિજેતા વિદ્યાર્થીઓ તેમજ માર્ગદર્શન આપનાર શિક્ષક મુકેશભાઈ તેમજ વૈશાલીબેનને નવસારી કેળવણી મંડળના પ્રમુખ તુષારકાંત દેસાઈ, ઉપપ્રમુખ હિરેનભાઈ પારેખ, મંત્રી ઠાકોરભાઈ નાયક, શાળાના આચાર્ય પ્રીતિબેન સોલંકી અને શાળા પરિવાર વિજેતા વિદ્યાર્થીઓની સિદ્ધિ માટે અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી છે. તલાક બાદ ભરણપોષણ અંગે થયેલ કેસ પરત ખેંચવા માજી સસરાને ધાક ધમકી આપી રિક્ષા પડાવી લેનાર ભૂતપૂર્વ જમાઈ વિરુદ્ધ ફરિયાદ. નવસારીના મોટા બજાર ખાતે રહેતા બાબુ ખાન પઠાણની દીકરી આયશાના લગ્ન નવસારીના કરિશ્મા ગાર્ડન ખાતે રહેતા ઇમરાન શેખ સાથે થયા હતા. બાદમાં ઇમરાન શેખે તેની પત્ની આયશાને તલાક આપી દીધા હતા, જેને પગલે આયશાએ તેના પતિ ઇમરાન વિરુદ્ધ ભરણપોષણ માટે કેસ કર્યો હતો.
જેને પગલે અકળાયેલ ઇમરાને તેના અગાઉના સસરા બાબુખાન પઠાણ ગત ઓગણીસમી નવેમ્બરે નવસારી રિંગ રોડ ખાતે આવેલ ટી સેન્ટરમાં ચા પી રહ્યા હતા, ત્યાં તેના એક મિત્ર સાથે જઈ પોતાની સામે પોતાની ભૂતપૂર્વ પત્ની આયશાએ કરેલ કેસ પરત ખેંચી લેવા જણાવી બાબુખાન પાસે દોઢ લાખ રૂપિયા અને રિક્ષાની માંગણી કરી હતી. બાદમાં ઇમરાન શેખે અને તેમની દીકરી આયશાને બરબાદ કરી નાખવાની અને બાબુખાનના દીકરાઓને અન્ય પાસે માર મરાવડાવવાની ધમકી આપી તેમની રિક્ષા લઈ ભાગી ગયો હતો. જેને પગલે બાબુખાન પઠાણે તેમના ભૂતપૂર્વ જમાઈ ઇમરાન શેખ વિરુદ્ધ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. શ્રી જલારામ ધામ નવયુવક મંડળ ટ્રસ્ટ આમદરા દ્વારા ચારસોથી વધુ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે સ્વેટર વિતરણ કરવામાં આવ્યું. કહેવાય છે ને કે સેવાથી મોટો કોઈ યજ્ઞ નથી હોતો. આવી સેવા ભાવનાઓનો અનોખો યજ્ઞ શ્રી જલારામ ધામ નવયુવક મંડળ ટ્રસ્ટ આમધરાનો સતત ચાલુ છે, ત્યારે કડકડતી ઠંડીની શરૂઆત સાથે જ તેઓ દ્વારા સ્વર્ગસ્થ કમળીબેન પરિવાર યુએસએના દાનના સહયોગથી આજરોજ પ્રાથમિક શાળાઓમાં ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ ખુંદ ચીખલીના અંતેવાસી બાળકોને વિનામૂલ્યે સ્વેટર વિતરણ કરવામાં આવ્યું હતું. સ્વેટર વિતરણ દરમિયાન પરિવારના સભ્ય ભીખુભાઈ અને લક્ષ્મીબેન ઉપસ્થિત રહ્યા હતા. જલારામ ધામ ટ્રસ્ટના પ્રમુખ રજનીભાઈ દ્વારા જલારામ ધામની સેવા યજ્ઞની પ્રવૃત્તિઓની માહિતી આપી હતી અને ઉનાળુ વેકેશનમાં આયોજિત ફ્રી સ્પોકન ઇંગ્લિશ ક્લાસીસના વધુમાં વધુ વિદ્યાર્થીઓને લાભ લેવા જણાવ્યું હતું. ડીડી હાઈસ્કૂલ ફોર ગર્લ્સનું ગૌરવ. ખેલ મહાકુંભ બે હજાર પચીસમાં ડીડી હાઈસ્કૂલની વિદ્યાર્થીની ધ્રુવી ડી નામાએ જિલ્લા કક્ષાની કરાટે ટુર્નામેન્ટમાં એબવ કેટેગરી ચુમ્માલીસથી અડતાલીસ કિલોગ્રામમાં વિજેતા થઈ પ્રથમ ક્રમ મેળવ્યો છે. હવે રાજ્ય કક્ષાએ રમવા જશે. નવસારી કેળવણી મંડળના પ્રમુખ તુષારકાંત દેસાઈ, ઉપપ્રમુખ હિરેનભાઈ પારેખ, મંત્રી ઠાકોરભાઈ નાયક તથા આચાર્ય કિન્નરીબેન દેસાઈ અને શાળા પરિવારે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે.
ગણદેવીમાં આવેલી જય કિશન હોસ્પિટલમાં સગર્ભા મહિલાના મોત અંગે આરોપો લાગી રહ્યા છે કે હોસ્પિટલની બેદરકારીના કારણે આ મહિલાનું મોત નિપજ્યું છે. નવસારીના ગણદેવી તાલુકામાં આવેલી જય કિશન હોસ્પિટલમાં ડિલિવરીના સમયે અચાનક ખેંચ આવતા તબિયત વધુ બગડતા પરિવારે હોસ્પિટલમાં ડૉક્ટરની બેદરકારીના કારણે મોત થયા હોવાના આક્ષેપ કર્યા છે અને જેને લઈને ગણદેવી પોલીસ મથક ખાતે આજે આવેદન આપવામાં આવ્યું છે અને જવાબદાર વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધવાની માંગ કરવામાં આવી છે. સમગ્ર પ્રકરણમાં ડૉક્ટરની એ પણ જે ટ્રીટમેન્ટ કરવામાં આવી હતી તેને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા હતા. જે પરિવારે આક્ષેપો લગાવ્યા છે તેમાં જણાવવામાં આવ્યું છે કે જે મહિલા છે તેને તેઓ લોકો દ્વારા બાળકનું સંભાળ ન રાખવાના કારણે બાળકનું મોત નીપજ્યું હતું. તેમજ સાથે મહિલાના ડિલિવરી બાદ એટલે કે સીઝર બાદ લોહીનું વહન વધુ થવાના કારણે તેનું મોત નીપજ્યું હતું હોવાના પણ આક્ષેપ લાગવામાં આવ્યા છે. જ્યારે મહિલાને અહીંયાથી બીજી હોસ્પિટલમાં શિફ્ટ કરી રહ્યા હતા તે દરમિયાન જે એમની સાથે એક પરિવારના સભ્ય હતા તેને પણ અર્ધ રસ્તે ઉતારી દેવામાં આવ્યા હતા તેવા આક્ષેપો પરિવાર દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. સાચું શું છે પોલીસ તપાસમાં સામે આવશે.
એક બાજુ બુટલેગરો દારૂની ખેપ મારવામાં નથી થાકતા, તો બીજી બાજુ પોલીસે પણ કમર કસી છે. ફરી એક વાર બે લાખ ચુમ્મોતેર હજાર ત્રણસો વીસનો દારૂ ચીખલી પોલીસે ઝડપી પાડ્યો છે. મુદ્દા માલ સહિત વાત જો કરવામાં આવે તો આઠ લાખ ચોવીસ હજાર ત્રણસો વીસનો મુદ્દા માલ સહિત પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ ચીખલી પોલીસ દ્વારા શોધી કાઢવામાં આવ્યો છે અને સાથે જ આ કામગીરીની અંદર પકડાયેલા આરોપીમાં જીગર મોહન કોડી પટેલ, સોનવાડા ગામ, નિશાળ ફળિયું, પારડી, આર્ય યોગેશ ઢોડિયા પટેલ, ચિમલા ગામ, ડોડિયાવાડ, ચીખલી, નવસારી અને વોન્ટેડની અંદર હર્ષકુમાર સુધીરભાઈ પટેલ, અભી તેજલાવ, જેનો પૂરા નામની વિગત નથી મળી, તેમજ મનીષ મગન પટેલને, આ ત્રણને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
વાંસદા પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો નોંધાયો હતો, જેની અંદર ડીજીવીસીએલના વીજ તારની ચોરીનો ગુનો નોંધવામાં આવ્યો હતો, જે હવે અનડિટેક્ટ કરી લેવામાં આવ્યો છે. વાંસદા પોલીસની ટીમે થ્રી ફેઝના જે એલ્યુમિનિયમના વીજ તાર કે જેની કિંમત ચોપન હજાર પાંચસો તથા મારુતિ સુઝુકી સુપર કેરી ટેમ્પો અને ચાર મોબાઈલ ફોન, આમ કુલ્લે મળી પાંચ લાખ ચુમ્મોતેર હજાર પાંચસોના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડ્યા છે. વાંસદા પોલીસની ટીમે પકડાયેલા આરોપીની અંદર વાત જો કરવામાં આવે તો વૈભવ ઉર્ફે અરુણ રામ હરિચંદ્ર અગ્રહરી, જે ડ્રાઈવરીનો ધંધો કરે છે અને ઉનાઈના નાકા ફળિયામાં રાકેશભાઈની ચાલમાં રહે છે. સાથે જ હરિશ્ચંદ્ર રામલખન ગુપ્તા કે જે રેલવે સ્ટેશન પાછળ ચેતન વાઘેલાના મકાનમાં વાંસદામાં રહે છે અને વિરલ ઉર્ફે કાલુ રમેશ મોહન ઢોળિયા પટેલ કે જે હનુમાન ફળિયા, વાંસદા, જિલ્લા નવસારીનો રહેવાસી છે અને ચોથો આરોપી રાહુલ નરેશ કુમાર કુકણા કે જે પણ હનુમાન ફળિયા, વાંસદાનો જ રહેવાસી છે. આ ચારની સામે ગુનો નોંધવામાં આવ્યો હતો અને આ ચારે ચારને ઝડપી લેવામાં આવ્યા છે. હવે વોન્ટેડની અંદર ઉમેશ રામ અવતાર ગુપ્તા, મહેશ ઉર્ફે સની રામલખન ગુપ્તા અને ગણપત, આ ત્રણને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. બિલીમોરા પોલીસ સ્ટેશનની અંદર મોબાઈલ ચોરીનો ગુનો નોંધવામાં આવ્યો હતો અને બે વર્ષથી આરોપી નાસતો ફરતો હતો. આખરે નવસારી એલસીબી ટીમે મનોજ રામકુમાર પ્રસાદ કે જે નીલકંઠ ક્રિએશન, નાથુભાઈ કમ્પાઉન્ડ, જોગાણી માતાના મંદિર નજીક, ખટોદરા, સુરતનો રહેવાસી છે, એની પાસેથી ઓપ્પો એ ફિફ્ટીન મોબાઈલ કબજે લીધો છે, જેની અંદાજિત કિંમત નવ હજાર પાંચસો આંકવામાં આવી છે. આ પ્રમાણે બિલીમોરાના મોબાઈલ ચોરને બે વર્ષ બાદ નવસારી એલસીબી ટીમે ઝડપી પાડ્યો છે.
નવસારીના એસી ડોમમાં યોજવામાં આવેલ ફ્યુઝન નવરાત્રિના આયોજકો સામે લાંબા વિરામ બાદ આખરે એફઆઈઆર નોંધવામાં આવી. નવસારી શહેરમાં ફ્યુઝન નવરાત્રિના આયોજકો સામે છેતરપિંડીના ગુનામાં ફરિયાદ નોંધાઈ. ઇવેન્ટનું કામ સોંપ્યા બાદ પૈસા ન ચૂકવવામાં આવતા આખરે ફરિયાદ નોંધવામાં આવી. ઇવેન્ટનું કામ કરનાર વ્યક્તિને પાંચ લાખ રૂપિયા ન ચૂકવવામાં આવ્યા તો એણે અંતે ગ્રામ્ય પોલીસ મથકની અંદર ફરિયાદ નોંધાવી. એટલું જ નહીં, પૈસાની ઉઘરાણી કરવા જાય તો ગાળો આપવી અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી. નવસારી ગ્રામ્ય પોલીસે આયોજક શ્રેયસ અને વિરાજ ગાયકવાડ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. સમગ્ર મામલે નવસારી ગ્રામ્ય પોલીસે તપાસ શરૂ કરી છે અને નવરાત્રી દરમિયાન લોકો પાસે પાસના પૈસા લઈ ફ્યુઝન નવરાત્રી વચ્ચેથી બંધ કરી દેવામાં વિવાદ છેડાયો હતો. આખરે શ્રેયલ શાહ અને વિરાજ ગાયકવાડ સામે સુરતના વેપારીએ એફઆઈઆર નોંધાવી છે અને વધુ તપાસ ગ્રામ્ય પોલીસના પીઆઈ બારોટ કરી રહ્યા છે. ભક્તનું છોડો, ભગવાન પણ હવે સેફ નથી. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના ઉંડાચ ગામની ઘટના. એવો તો કેવો ભગત કે જે મંદિરમાં પહેલા આવે છે, ત્રણ વખત ઘંટ વગાડે છે અને ત્યારબાદ પૌરાણિક મહાદેવ દાદાનું શિવલિંગ કારમાં લઈને જતો રહે છે. મૂવીઝની અંદર તો શિવલિંગ હીરો ઉચકી અને મા માટે અભિષેક કરવા માટે નદી પાસે લઈ જાય છે, ઝરણા પાસે લઈ જાય છે, પણ આ એવો તો કેવો આ કળિયુગનો શ્રવણ બનવા જઈ રહ્યો છે કે જે કોના માટે શિવલિંગ લઈ ગયો એ તો જાણવા જેવી બાબત છે. કારણ કે રાઘવ ફળિયામાં આવેલા નીલકંઠ મહાદેવ મંદિરમાં પીપળાના ઝાડ પાસેનું શિવલિંગ ચોરી થઈ ગયું છે. મોડી રાત્રે કારમાં આવેલા અજાણ્યા શખ્સ દ્વારા મંદિરમાં પ્રવેશી ઘંટ વગાડી મહાદેવ દાદાની સામે દંડવત પ્રણામ કરી શિવલિંગ લઈ અને ત્યાંથી પલાયન થઈ ગયો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. ઘટનાની જાણ ગ્રામજનોને થતાં પોલીસને ફરિયાદ કરવામાં આવી. ચોરીની જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ પણ શરૂ કરી દેવામાં આવી. નવસારીમાં ફરી એકવાર ગઈકાલે રાત્રે એક એક્સિડન્ટની ઘટના સામે આવવા પામી છે. નવસારીમાં પારસી હોસ્પિટલ નજીક ગઈકાલે મોડી રાત્રે અકસ્માત સર્જાયો હતો, જેની અંદર કેટીએમ બાઇક અને કિયા કાર વચ્ચે અકસ્માત સર્જાયો. ઘટના એ પ્રમાણે બનવા પામી છે કે કિયા કાર જે ખરી એ ગલીમાંથી બહાર આવી રહી હતી અને ત્યારે કેટીએમ બાઇક ચાલક યુવાનો પૂર ઝડપે પોતાની બાઇક હંકારી લાવી અને કાર સાથે અથડાવી હતી. બાઇક કાર સાથે અથડાતા બાઇક પર બેઠેલા બંને યુવાનો જે ખરા એ ફંગોળાયા હતા. જોકે તાત્કાલિક સ્થાનિકોએ તેમને હોસ્પિટલમાં ખસેડ્યા હતા. મહત્વનું એ છે કે આ ઘટના સીસીટીવીમાં સામે આવી છે અને એ જોતા માલુમ પડે છે કે બાઇક ચાલકો પૂરપાટ ઝડપે હંકારી લાવી અને કેટીએમ બાઇક જે ખરું એ સીધું કિયા કારની અંદર અથડાવ્યું હતું.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो Click करो, लाइफ को रिफ्रेश करो।